હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આપણા કિચનમાં. આજે આપણે બનાવશું mandvi pak. તો મેં બે બે બાઉલ ભરીને સિંગદાણા લીધેલા છે, એક બાઉલ ખાંડ લીધેલી છે, એક ચમચી ઘી લીધેલું છે અને એલચી પાવડર લીધેલો છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને સિંગદાણાને શેકી લેશું. દાણાને શેકવાથી થોડું આમાંથી ભેજ ઉડી જાય ને તો ફોતરા સહેલાઈથી ઉતરી જાય છે. બે આપણા રેડી છે, શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું. જો ફોતરા સહેલાઈથી નીકળી જાય છે. બસ આટલા જ શેકવા. હવે નીચે ઉતારીને આપણે ફોતરા ઉખેડી લેશું બધા. સિંગદાણા આપણા બધા ફોતરા પડી ગયા છે, એમાં ઉખડી ગયા છે. તો હવે આપણે આનો ભૂકો કરી લેશું. ભૂકો આપણો રેડી છે. હવે આપણે ચાસણી બનાવશું. આ બાઉલ એક ખાંડ લીધી છે, આ બે બાઉલ છે અને એક બાઉલ મેં ખાંડ લીધી છે. પાણી ખાંડ ડૂબે એટલી જ નાખવું, એટલે ફટાફટ ચાસણી આવી જાય. ન ઓગળે ત્યાં સુધી હલાવતું રહેવું, નહીંતર ખાંડના ગાંઠા પડી જાય. જો આમ હલાવતું રહેવું. હજી ખાંડ ઓગળી નથી, થોડી થોડી છે આમાં, ત્યાં સુધી હલાવતું જ રહેવું. ચાસણી આપણે જોઈ લેશું, વચ્ચે વચ્ચે જોતું રહેવું, બહુ વધારે ન આવી જાય. હજી નથી આવી, પાણીનો ભાગ છે આમાં હજી. ચાસણી આપણી રેડી છે, જોઈ લો આવી ગઈ છે. જો તાર બંધાય છે, આવી રાખવી એટલે સરસ પોચો થાય. થોડુંક ઘી નાખી દઈશું આમાં.
ભૂકો નાખી દઈશું, એલચી નાખી દઈશું. હવે બધું મિક્સ થઈ ગયું સરસ. થાળી ગ્રીસ કરેલી છે મેં, એમાં ઢાળી દઈશું. તૈયાર છે. હવે આપણે થોડોક આમ સેટ કરી લેશું. આ મસ્ત સેટ થઈ ગયો છે. હવે પછી પીસ પાડી લેશું ઠરે એટલે. હવે ઠરવા દઈશું થોડી વાર. આ ઠરી ગયો છે. હવે આપણે પીસ પાડી લેશું. તમારે જેવડા પીસ રાખવા હોય એવડા તમારી રીતે પાડવા. જો તૈયાર છે આપણો mandvi pak. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જણાવજો. જો સરસ થયો છે, મસ્ત પોચો, હોઠેથી ભાંગી જાય એવો સરસ થયો છે.